જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી ચેનલ પ્રાર્થનામાં. મિત્રો, શું તમને ક્યારેય લાગ્યું છે ઘરમાં કારણ વગરની અશાંતિ રહે છે અથવા સંતાન ઘણી મહેનત છતાં સફળતા મેળવી શકતું નથી? ક્યારેક કામ બનતા બનતા અટકી જાય છે અને ક્યારેક અચાનક દુઃખ અને રોગ, આર્થિક મુશ્કેલીઓ ઘેરાવી લે છે. શાસ્ત્રો કહે છે કે આવા સમયમાં ઘણીવાર મૂળ કારણ હોય છે પિતૃદોષ. હા મિત્રો, પિતૃદોષ એટલે કે આપણા પૂર્વજોની આત્મા તૃપ્ત ન થવી. જ્યારે પૂર્વજો તૃપ્ત નથી થતા ત્યારે તેમના આશીર્વાદ મળતા નથી અને જીવનમાં અડચણો આવતી રહે છે. પણ ચિંતા કરવાની જરૂર નથી. આજના આ વિડીયોમાં આપણે જાણીશું એક એવા ઉપાય વિશે જે સરળ પણ છે અને અસરકારક પણ છે. આ ઉપાય છે પાણીયારે દીવો કરવો. શાસ્ત્રોમાં લખ્યું છે કે માત્ર થોડા જ મિનિટમાં કરેલો આ ઉપાય પિતૃદોષથી મુક્તિ અપાવે છે અને ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને પિતૃઓની કૃપા વરસાવે છે. તો મિત્રો, વિડીયો અંત સુધી ધ્યાનથી સાંભળજો, કેમ કે હું તમને પાણીયારે દીવો કરવાનું મહત્ત્વ, વિધાન અને તેના અદ્ભુત લાભ વિશે વિગતવાર સમજાવીશ. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટમાં હર હર મહાદેવ અને જય માતાજી તમે જરૂરથી લખજો. તો સૌ પ્રથમ આપણે જાણીએ પિતૃદોષ શું છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જ્યારે આપણા પૂર્વજોની આત્મા તૃપ્ત નથી થતી અથવા તેમના માટે કરાતી ક્રિયાઓ અધૂરી રહી જાય છે, ત્યારે તેમને અશાંતિ પરિવાર પર અસર કરે છે. તે જ પિતૃદોષ કહેવાય. આ કારણે ઘરમાં વારંવાર મુશ્કેલીઓ આવે છે, સંતાનની યોગ્ય પ્રગતિ મળતી નથી, ક્યારેક લગ્નમાં અડચણો આવે છે અથવા ઘરમાં સુખ અને શાંતિ ટકી શકતી નથી. તો પાણીયારે દીવો કેમ કરવો જોઈએ? મિત્રો, હવે પ્રશ્ન થાય છે કે પાણીયારે દીવો કરવાથી પિતૃદોષ કેમ ઓછો થાય? હિન્દુ શાસ્ત્રોમાં પ્રકાશને દેવી શક્તિ માનવામાં આવ્યો છે. દીવો એ અંધકારને દૂર કરે છે અને સકારાત્મક ઉર્જા પેદા કરે છે. જ્યારે આપણે તુલસી કે પાણીયારા પાસે દીવો પ્રગટાવીએ છીએ ત્યારે તે દીવાના જ્યોતનો પ્રકાશ પિતૃલોક સુધી પહોંચે છે. આ પ્રકાશ પૂર્વજોના આત્માને શાંતિ આપે છે તેમજ ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે. હવે આપણે જાણીએ દીવો ક્યારે અને કેવી રીતે કરવો. ખાસ કરીને અમાસ, પિતૃપક્ષ, સંક્રમક કાળ અથવા કોઈ પણ શુભ તિથિએ દીવો કરવો શ્રેષ્ઠ મારવામાં માનવામાં આવે છે. રોજ સાંજે તુલસી પાસે દીવો કરવો પણ અત્યંત પાવન માનવામાં આવે છે. દીવો કરવાનું વિધાન: પ્રાથમિકતા તલના તેલથી દીવો કરવો, શક્ય ન હોય તો ઘીનો દીવો પણ કરી શકાય અને સરસવનો તેલનો દીવો કરવો અતિ ઉત્તમ છે. દીવો એક કાંસ્ય કે માટીના દીવામાં પ્રગટાવવો. દીવો પાણીયારે પાસે મૂકવો. પાણીયારો એટલે કે જ્યાં ઘરમાં પીવાનું પાણી રાખવામાં આવે છે તે.
દીવો કરતા સમયે મનમાં પિતૃઓને યાદ કરી પ્રાર્થના કરો, હે પિતૃદેવો, આ દીવાના પ્રકાશથી તમને શાંતિ મળે, અમને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપો. આ પ્રાર્થના ખૂબ જ શક્તિશાળી છે. માત્ર પંદર વીસ મિનિટ આ દીવો કરવાથી અદ્ભુત શાંતિનો અનુભવ થશે. પાણીયારે દીવો કરવાના લાભ. હવે આપણે જાણશું કે આ ઉપાયથી આપણે શું લાભ મળે છે. તો ઘરમાંથી કલહ, ઝઘડા અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. સંતાનના જીવનમાં પ્રગતિના માર્ગો ખુલે છે. અટકેલા કામ આગળ વધે છે. પૂર્વજોની કૃપા પ્રાપ્ત થાય છે. અને સૌથી મહત્ત્વની વાત, ઘરમાં શાંતિ અને આનંદ અને સમૃદ્ધિ આવે છે. શાસ્ત્રોક્ત આધાર અને કથન. ગૃહસ્થ માટે દીવો પ્રગટાવવું એ માત્ર ઉપાય નથી, આ એક પાવન કર્તવ્ય છે. ગરુડ પુરાણ અને બ્રહ્મવૈવર્ત પુરાણમાં ઉલ્લેખ છે કે જે સંતાન પોતાના પિતૃઓ માટે તર્પણ, શ્રાદ્ધ અને દીવો કરે છે, તેમના પિતૃઓ તૃપ્ત થાય છે અને તેમને દીર્ઘ આયુષ્ય, સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. એક વાર્તા પ્રમાણે એક ગૃહસ્થ વ્યક્તિએ અમાસના દિવસે તુલસી પાસે દીવો કર્યો. થોડા સમયમાં તેમના અટકેલા કાર્યો પૂરા થયા અને જીવનમાં સમૃદ્ધિ આવી. આથી સાબિત થાય છે કે આ ઉપાય ખરેખર ચમત્કારિક છે. મિત્રો, દીવો કરતા સમયે કેટલીક વાતોનું ધ્યાન રાખવું જરૂરી છે. દીવો હંમેશા પૂર્વ અથવા ઉત્તર દિશામાં પ્રગટાવવો. દીવા માટે વાપરેલું તેલ, ઘી શુદ્ધ હોવું જોઈએ. દીવો કર્યાની બાદ પિતૃઓ માટે થોડીક જળ તિલાંજલિ અથવા પાણી અર્પણ કરવું શુભ માનવામાં આવે છે. દીવો બુઝાય નહીં એ માટે ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ રીતે કરેલો દીવો પિતૃદોષ નિવારણમાં અદ્ભુત અસરકારક સાબિત થશે. તો મિત્રો, પાણીયારે દીવો કરવો એ માત્ર ઉપાય નથી, એ આપણા પૂર્વજો પ્રત્યેની શ્રદ્ધા અને કૃતજ્ઞતા વ્યક્ત કરવાની એક પવિત્ર રીત છે. આ ઉપાય કરીને જુઓ, તમારા જીવનમાં ચોક્કસ ફેરફારો અનુભવશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરો અને હા, અમારી ચેનલ પ્રાર્થનાને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળશે વ્રતકથા, જ્યોતિષ આધારિત ઉપાય, ભજન, શાસ્ત્રોક્ત કથાઓ અને જીવનમાં ઉપયોગી આધ્યાત્મિક આધ્યાત્મિક જ્ઞાન. તો મિત્રો, જોડાયેલા રહો અમારી સાથે અને મેળવો ભક્તિ અને જ્ઞાનની અમૂલ્ય ભેટ. જય શ્રી કૃષ્ણ, જય.